તો ડુંગળીના ભાવ મુદ્દે ખેડૂતોમાં રોષ ફાટી નીકળ્યો છે. ત્યારે ધોરાજીની વાત કરીએ તો ધોરાજીમાં ડુંગળીના ભાવ મુદ્દે ખેડૂતો રસ્તા પર ઉતર્યા હતા. આ દરમિયાન ધોરાજીના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાનું મહત્વનું નિવેદન જે છે તે સામે આવ્યું છે. તો લલિત વસોયાએ કહ્યું છે કે સરકાર જો ખેડૂતોનું હિત ઈચ્છતી હોય તો સરકારે કલાકોની અંદર નિકાસબંધી હટાવી લેવી જોઈએ અને સરકાર જો નિકાસ બાબતે નિર્ણય ન કરે તો તાત્કાલિક ટેકાના ભાવે ડુંગળીની ખરીદી શરૂ કરવી જોઈએ. અને વધુમાં કહ્યું છે કે ખેડૂતો રસ્તા પર ઉતરી જાય એ સરકાર માટે શરમજનક બાબત કહી શકાય.
ડુંગળીનું ઉત્પાદન કરતા ખેડૂતો છેલ્લા પાંચ દિવસથી આક્રોશ સાથે સરકારમાં રજૂઆત કરવા રોડ ઉપર આવ્યા છે. ત્યારે આજે ગોંડલની અંદર સરકાર દ્વારા રજૂઆત કરતા ખેડૂતો પોતાની વાત સરકાર સમક્ષ રજૂ કરતા ખેડૂતોને અટકાયત કરી અને સરકારે ખેડૂતોનો અવાજ દબાવવાનો પ્રયત્ન કર્યો છે. એને અમે સખ્ત શબ્દોની અંદર વખોડી કાઢીએ છીએ. કેન્દ્ર સરકારે ડુંગળીની નિકાસ ઉપર જે પ્રતિબંધ મૂક્યો છે એને કારણે જે ડુંગળીના ભાવ સાતસો થી આઠસો રૂપિયા વીસ કિલોના હતા એ નિકાસબંધી કરતાની સાથે જ દોઢસો થી બસો રૂપિયા જેટલો ભાવ થયો છે. એટલે ખેડૂતોને એ ભાવે ડુંગળીનું ઉત્પાદન ખર્ચ પણ નીકળતું નથી. આ ડુંગળીની આયુષ્ય ફક્ત પંદર દિવસની હોય છે અને પંદર દિવસની અંદર જો એને નિકાલ કરવામાં ન આવે તો ડુંગળી બગડી જતી હોય છે. ત્યારે કેન્દ્ર સરકારે સમય જતા જવા દેવાને બદલે આજની તારીખમાં આજના દિવસની અંદર જો નિર્ણય લઈ લઈએ તો ખેડૂતોની ડુંગળી બગડતી અટકે અને ખેડૂતો પાયમાલ થતા બચે.